આપનું નામ?
મારું નામ રણછોડભાઈ કારેઠા.
આજ યાર્ડમાં શું?
રાજકોટ બેડી યાર્ડમાં અમે બધા કામ કરીએ છીએ મજૂર ભાઈઓ. એસોસિએશનનો પ્રમુખ છું રણછોડભાઈ કારેઠા. હવે બન્યું એવું છે કે સવારે મજૂર ગાડી ઉતારતા હતા એ લોકો એની, એમાં કોઈ બીજા વેપારીની ગાડી આવી ને એ મજૂરને ને એને બોલાચાલી હતી. એ ઓલા વેપારીએ યાર્ડેથી અધિકારીને બોલાવ્યા, ફોન કરી. આ તો બીજે એનું કામ કરતા હતા, જે કાંઈ ગુણી નાખવાની હતી જગ્યા બાબતથી. પછી અધિકારી આવીને સીધી મા બેન સમાની ગાળો દેવા માંડ્યો તેજાભાઈને અને એક ભાઈ બીજા મોરીને, રાજાભાઈ મોરીને. એને તો એવો માર્યો છે અંદર કે તમે પણ જોઈ ન શકો. કોઈ આપણે પશુને પણ એવી રીતે ન મારી, એવી રીતે એને ગુપ્ત જગ્યા ઉપર પાટા મારેલા છે. તમે જોશો તો તમને પણ આ વિચાર થશે કે આવી રીતે કોઈ ઢોરને પણ ન મારી શકે. અને આ તાનાશાહી તંત્ર કઈ રીતે હલાવવા માંગે છે ખબર નથી. અમે તો બધા મજૂર થઈ 500 રૂપિયામાં રાતે 2 વાગે ફોન કરે તો અમે અહીંયા જતા હોય કે ભાઈ છોકરાના દૂધના ચાના થાય એના માટે મજૂર બિચારા આવતા હોય 2-2 વાગે. અને આવા અધિકારી આવી અને શેને પેલા તો સ્થળ ઉપર જ મારી લીધો, છાતીમાં ઢીકા માર્યા. પછી ઓફિસે લઈ જઈને 10 જણા મારે બંધ બાંધણે. જ્યાં યાર્ડના અધિકારી બે નામ છે ભાઈ, શું નામ છે બેનો?
કોણ હતા મારવામાં?
એક કેતનભાઈ અને એક શિવરાજજીભાઈ. એવો દમન કરે છે મજૂર ગાડી ઉતારવા બાબતથી.
કારણોસર મારવામાં આવ્યું, શું હતું?
માલ ક્યાં નાખવો? અરે ભાઈ, એ તો તમારો વિષય છે ને, માલ મગાવ્યો હોય તો એ તો ઉતારવાના જ છે ને.
હવે તમારી માંગ?
અમારી માંગી બે ને એક નોકરી કાઢી મૂકે તો જ, બાકી તો કોઈ આનું નિવારણ નથી.
અત્યારે મજૂરો હડતાલ ઉપર છે.
હા, યાર્ડ બંધ છે અને બંધ ત્યાં સુધી રહેશે, બે નોકરીએથી નહીં કાઢે ત્યાં સુધી. અને આવો દમન તો હાલતા ને હાલતા રાતે હું છૂટા થવા મજૂર હોય, ગમે એને મા બેન સમાણી ગાર દઈ વહી જાય.
અગાઉ આવા કોઈ બનાવ બને?
આની પેલા આ છોકરો 10 દિવસ પેલા મારી પાસે આવ્યો હતો. એ કે મને માર્યો ગાળું દીધો. મેં કીધું ભાઈ તું રહેવા દે, હું વાતચીત કરી લઈશ. તેથી અમે એને કાંઈ ન કીધું, જવા દીધું. તો આ બીજી વાર એની ઉપર હતો. એવા તો કેટલાયને મારેલા છે એને.